ડભોઈ શહેરના નીલકંઠ પાર્ક સોસાયટીમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા પ્રભુ ઈસુના જન્મદિવસની ધાર્મિક રીતે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. પચીસ ડિસેમ્બર, પ્રભુ ઈસુના જન્મદિવસ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ક્રિસમસ નાતાલની ઉજવણી કરવામાં આવી રહી હોય છે, ત્યારે ડભોઈમાં પણ ખ્રિસ્તી સમાજના લોકોએ ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરી હતી અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. ડભોઈમાં વસતા ખ્રિસ્તી સમાજના ભાઈ બહેનોએ પચીસ ડિસેમ્બરના રોજ પ્રભુ ઈસુના જન્મ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહેતા ક્રિસમસ નાતાલ પર્વની ઉજવણી કરી હતી. ડભોઈ શહેરમાં વસતા ખ્રિસ્તી પરિવારો દ્વારા સાન્તાક્લોઝ બની પોતાના રહેણાંક વિસ્તારોમાં લાઇટ ડેકોરેશન, રોશની કરી ધૂમધામપૂર્વક ઉજવણી કરી હતી અને એકબીજાને મીઠાઈઓ ખવડાવીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
ઓકે.
હું રિવરન્ડ મુકુંદ પરમાર, ડભોઈ મેથોડિસ્ટ ચર્ચની અંદર અત્યારે અમારી જે ક્રિસમસની ઉજવણી પેટે અમે દર નાતાલના દિવસે ભજન સેવા તરીકે અમે એકઠા મળીએ છીએ ને આજે અમે ભજન સેવા તરીકે એકઠા મળ્યા છે. તેમાં અમે એ ક્રિસમસના ગીતો ગાઈએ છીએ અને પ્રભુના વચનો જે આપેલા છે, એ આકાશમાંથી જે દેવ પ્રેરિત લખાયેલા એવા વચનો છે, એના અમે એ ઉપદેશ એ આપવામાં આવે છે અને સગળા તે ઉપદેશ ગ્રહણ કરે છે ને આખું વર્ષ આનંદિત શાંતિ મેળવી શકે એવા શુભ સંદેશ લઈને પોતાના ઘરે જાય છે ને એ પ્રમાણે અમે નાતાલની ઉજવણી કરીએ છીએ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.